હું જયંતિ અસારી જુનાગઢથી આવું છું. ખાસ મારે એ વાત કહેવાની છે કે મધુદીપ હોસ્પિટલ ભાવનગરની અંદર જે આવે છે, એની ટ્રીટમેન્ટ દ્વારા અમને ખરેખર સરસ એવો રિઝલ્ટ મળ્યું છે. અમારા લગ્ન જીવનના 15 વર્ષ જેટલા થયા છે, એની અંદર અમે ઘણા ટ્રાય કર્યા હતા, પણ અહીંયા મધુદીપ હોસ્પિટલમાં આવ્યા પછી સર અને સ્ટાફનો બહુ જ સાથ સહકારથી અમને રિઝલ્ટ સારું મળ્યું છે અને પોઝિટિવ છે. સફળતાને પંથે અમે આગળ વધી રહ્યા છીએ. તે બદલ મધુદીપ હોસ્પિટલ ડૉક્ટર અને સ્ટાફનો હું આભાર માનું છું.
લગ્ન જીવનના 15 વર્ષે અને પહેલીવાર પણ મધુદીપ આઈવીએફમાં પહેલાં જ પ્રયત્ને અને આજે બીજી વાર પણ મધુદીપ આઈવીએફમાં પહેલાં જ પ્રયત્ને. મૂળ વતન સાબરકાંઠાના હિંમતનગર, પરંતુ હાલ સર્વિસ નોકરી માટે જુનાગઢ સ્થાયી થયેલા દંપતીને આ બીજી વાર બમ્પર પહેલાં જ પ્રયત્નમાં ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડા, ભાવનગર, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબીમાં બાળક રહી ગયેલ છે. એ પણ વિશ્વના સૌથી ઓછા દરે, ગુજરાતના સૌથી ઓછા દરે, ભારત દેશના સૌથી ઓછા દરે. આજે જ સંપર્ક કરો 9106221013.